નમસ્કાર મિત્રો, Hello_Gujrati_NEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, આગ્રા લખનઉ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત, અઢાર લોકોના મોત. ડબલ ટેકર બસ સાથે દૂધના ટેન્કરની ભયાનક ટક્કર થઈ ગઈ છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. મળતી માહિતી મુજબ ડબલ ટેકર બસ બિહારના મોતીહારથી દિલ્હી આવી રહી હતી, ત્યારે સવારે લગભગ પાંચ ને પંદર વાગે જ્યારે બસ ઉનાવા બેહત મુજાવર પોલીસ સ્ટેશન વિસ્તારના ગઢા ગામ સામે પહોંચતા ત્યારે પાછળથી દૂધ ભરેલા એક ટેન્કરે તેને ઓવરટેક કરી અને તે દરમિયાન બસની ટક્કર થઈ ગઈ. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ડબલ ડેકર બસ કાટમાળમાં ફેરવાઈ ગઈ હતી અને જે અકસ્માત થયો હતો ત્યાં જ લાશો પથરાઈ ગઈ હતી. વહેલી સવારે બનેલી આ અકસ્માતથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને હોસ્પિટલ લઈ ગયા હતા. ઉનાવાના ડીએમ ગૌરવ રાઠીએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના સવારે લગભગ પાંચને પંદર વાગે થઈ હતી. બિહારના મોતીહારથી આવી રહેલી એક ખાનગી બસ દૂધ ભરેલા ટેન્કર સાથે અથડાઈ હતી. આ દુર્ઘટનામાં અઢાર લોકોના મોત થયા હતા, જ્યારે ઓગણીસ મુસાફરો ઘાયલ થયા હતા. પ્રારંભિક તપાસ દર્શાવે છે કે તમામ ઇજાગ્રસ્તોને સારવાર આપવામાં આવી રહી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.